બાપુ, એક સુંદર મજાનો પૌરાણિક પ્રસંગ છે. પૌરાણિક સમયમાં એક અદ્રિકા નામની અપસરા હતી અને આ અદ્રિકા અપસરાનો સ્વભાવ ખૂબ જ ચંચલ હતો અને એ ચંચલ સ્વભાવના કારણે અદ્રિકા અપસરા લોકમાંથી નીકળી અને ધરતીલોક ઉપર આવતી અને ધરતીલોક ઉપરથી ફરી પાછી અપસરા લોકમાં જતી રહેતી. અને એના ચંચલ સ્વભાવને કારણે એ ક્યારેક આડી અવળી હરકતો કરી બેસતી. એટલે એના માતા પિતા એ અદ્રિકા અપસરાને સમજાવે છે કે તું વારંવાર ધરતીલોક ઉપર જવાનું માંડી વાળ, કારણ કે તારા ચંચલ સ્વભાવના કારણે તું ક્યારેક ઘેરા સંકટમાં ફસાઈ જઈશ અથવા તો કોઈ મુશ્કેલી તારા ઉપર આવી પડશે. પરંતુ આ અદ્રિકા અપસરા એના મા બાપનું માનતી નથી અને એ તો એના ચંચલ સ્વભાવને કારણે અપસરા લોકમાંથી નીકળી અને ધરતીલોક ઉપર આવે છે અને ધરતીલોક ઉપરથી ફરી પાછી અપસરા લોકમાં જતી રહે છે. અને આ અદ્રિકા અપસરાને જલક્રીડા કરવાનો ખૂબ જ શોખ હતો અને જ્યારે જ્યારે એ ધરતીલોક ઉપર આવતી ત્યારે ત્યારે એ મન ભરી અને જલક્રીડા કરતી. આ અદ્રિકા અપસરા એક વખત અપસરા લોકમાંથી નીકળી અને ધરતી લોક ઉપર આવે છે અને યમુના નદીમાં એ જલવિહાર કરતી હોય છે. એવે સમયે એની નજર સંધ્યાવંદન કરી રહેલા એક ઋષિ ઉપર પડે છે અને આ ચંચલ સ્વભાવની અદ્રિકા અપસરા રમતમાં ને રમતમાં એ સંધ્યાવંદન કરી રહેલા ઋષિની પૂજા અને આરાધના ભંગ કરે છે. અને આ ઋષિની પૂજા અને આરાધના ભંગ થવાના કારણે એ ઋષિ અદ્રિકા અપસરાને શ્રાપ આપે છે કે જા, તું માછલી બની જઈશ. અને આ ઋષિના શ્રાપને કારણે અદ્રિકા અપસરા મત્સ્યકન્યા બની જાય છે. અને મત્સ્યકન્યા બની ગયેલી અદ્રિકા અપસરા ન તો પાછી યુવતી બની શકે છે કે ન તો પોતાના લોક અપસરા લોકમાં જઈ શકે છે. અને આ અદ્રિકા અપસરાને પોતાના માતા પિતાની સલાહ વારંવાર યાદ આવે છે. એના માતા પિતા એને કહેતા હોય છે કે તું ધરતી લોકમાં જવાનું માંડી વાળ, કોઈ દિવસ તારા ચંચળ સ્વભાવના કારણે તું મોટા સંકટમાં કે ઘેરા મુશ્કેલીમાં ફસાઈ જઈશ. પરંતુ હવે શું થાય, જે જે થવાનું હતું એ થઈ ગયું. ઋષિના શ્રાપને કારણે અદ્રિકા માછલી બની ચૂકી હતી અને અદ્રિકા અપસરાએ એક ભૂલ કરી હતી, બીજી ભૂલ કરવા માગતી નહોતી.
અને એ નદીમાંથી બહાર નીકળવાનો પ્રયાસ છોડી દે છે, કારણ કે જો એ નદીના જળની બહાર નીકળે તો એનું મૃત્યુ પણ થઈ શકે એમ હતું. અને આના કારણે એ અદ્રિકા અપસરા માછલીના રૂપમાં એ નદીના જળમાં રહેવા લાગે છે. અને ધીરે ધીરે સમય વીતતો જાય છે અને એક દિવસ ઉપરીચર નામનો રાજા શિકાર કરવા નીકળેલો અને ફરતો ફરતો એ આ યમુના નદીના કિનારે આવે છે. અને આ રાજા સિદ્ધિ પ્રાપ્ત કરેલો રાજા હતો. આ રાજાએ ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. અને આ રાજાની નજર આ મત્સ્યકન્યા ઉપર પડે છે અને રાજા સિદ્ધિ પ્રાપ્ત કરેલી હોવાથી એને આ મછલીના શ્રાપની વાત સમજાઈ જાય છે અને એને એ માછલીમાં અપસરા દેખાવા લાગે છે. અને પછી તો આ ઉપરીચર રાજા રોજ આ માછલીને મળવા આવતો અને એક દિવસ આ ઉપરીચર રાજાના તેજના કારણે આ માછલીને ગર્ભ રહે છે અને એ માછલી બે બાળકોને જન્મ આપે છે. અને આ બાળકો મનુષ્યના રૂપમાં હતા, એક મત્સ્યકન્યા અને એક મત્સ્ય બાળક. અને આ મત્સ્યકન્યાનું નામ હતું મત્સ્યગંધા. અને મત્સ્યગંધા જ્યારે પૂર્ણ યુવાન થાય છે ત્યારે પરાશર મુનિની નજર આ મત્સ્યગંધા ઉપર પડે છે. અને એક વખત જળ વિહાર કરતી વખતે પરાશર મુનિ આ મત્સ્યગંધા ઉપર મોહિત થઈ જાય છે અને આના કારણે મત્સ્યગંધા એક બાળકને જન્મ આપે છે અને એ બાળકનું નામ વ્યાસ મુનિ હોય છે. અને આ વ્યાસ મુનિ ઘણા બધા પુરાણો અને મહાભારતની રચના કરી હતી. અને સમય જતાં એ મત્સ્યગંધા સત્યવતીના નામે ઓળખાવા લાગે છે. અને આ સત્યવતીના લગ્ન કુરુવંશી રાજા શાંતનુ સાથે થાય છે. સમય મળશે એટલે આ મત્સ્યગંધા એટલે કે સત્યવતી અને મહારાજા શાંતનુ વિશે પણ આપણે એકાદ પ્રસંગ બનાવશું. આ અદ્રિકા અપ્સરાનો પ્રસંગ તમને કેવો લાગ્યો એના વિશે અમને કોમેન્ટ કરજો. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.